તો નમસ્કાર મિત્રો, ગુજરાત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું નીરજ. તો આપણે આજે વાત કરવાના છીએ રક્ષાબંધન એટલે કે રાખડીના પવિત્ર તહેવારના શુભ મુહૂર્ત વિશે. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે જોવાના છે કે બેને ભાઈને રાખડી કયા સમયે બાંધવાની શુભ મુહૂર્ત હોય. આમ તો ગમે ત્યાં બાંધી શકે છે, પણ જો શુભ મુહૂર્તમાં બાંધે તો સારું રહે. તો આપણે જાણશી કે શુભ મુહૂર્ત કઈ છે અને ચોઘડિયું કઈ છે, એટલે કે તારીખ કાલના દિવસે એટલે 9/8/2025ના દિવસે રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. તો આપણે આજના વિડીયોમાં જાણશી કે ચોઘડિયું કઈ શુભ છે, અશુભ છે અને કઈ કાળ છે. અને હું તમને જે સમય બતાવી રહ્યો છું એવું કાંઈ નથી મિત્રો કે એ સમયે તમારે રાખડી બાંધવી જોઈએ. તો પણ આ તો ચોઘડિયા માટે જો તમે રાખડી બાંધો તો બહુ સારું સારું રહે. જો સારા ચોઘડિયામાં તમે રાખડી બાંધશો તો જેથી કરીને આપણે આ સમયે રાખડી બાંધશી તો સારો સમય રહે, તે માટે કોઈ અશુભ વસ્તુ ના થઈ શકે. એટલે આપણે આ ચોઘડિયાને માનવું જોઈએ હિન્દુ તહેવાર મુજબ. તો તમને ખબર હશે રક્ષાબંધનની તારીખ તો કાલે જ છે, શનિવાર 9 ઓગસ્ટ 2025, અને શ્રાવણ પૂર્ણિમાની તિથિ શરૂ થશે 8 ઓગસ્ટ રાત્રે 11 વાગે અને 27 મિનિટ, બરાબર, તથા સમાપ્ત થશે. અને મિત્રો, તો આ તિથિ સમાપ્ત થાય છે 9 ઓગસ્ટ એટલે કાલે રાત્રે 7 વાગે અને 9 મિનિટે થશે આ તિથિ સમાપ્ત. તો મિત્રો, રાખડી બાંધતી પહેલે આપણે એક ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે છે કાળ. કાળ વિશે જો કે એ અશુભ માનવામાં આવે છે, તો આ સમયે રાખડીને બાંધવી નહીં. તો કાળ સમાપ્ત થશે કાલ સવારે 10 વાગે ને 43 મિનિટે, એટલે શનિવારે. તો હવે આપણે જાણીએ કે શ્રેષ્ઠ મુહૂર્ત એટલે કે સારું મુહૂર્ત કઈ છે શનિવારે. તો સવારની વાત કરીએ તો મિત્રો, સવારના 10:44 વાગ્યાથી બપોરના 1 વાગ્યા સુધી સારો સમય રહેશે અને શુભ મુહૂર્ત રહેશે. તો તમે આ સમયે જો રાખડી બાંધશો તો સારામાં સારું રહેશે. અને જો તેમાં ટાઈમ ના જડે તો સાંજનો પણ સમય છે. જો તમે સાંજના સમયે રાખડી બાંધવા ઈચ્છતા હોય તો તિથિના રોજ 7-9 સુધી રહેશે, એટલે કે 4 વાગ્યા પછી પણ રાખડી બાંધી શકાય છે. જો તમે આ સમયે રાખડી બાંધો તો શુભ ગણવામાં આવે છે. અને આ જો કોઈ બેન સવારે કોઈ ફ્રી ના હોય કે ભાઈ ફ્રી ના હોય તો તમને સમય કહી દઉં, એટલે કે બપોર પછીના 4 વાગ્યા પછી તમે રાખડી બાંધી શકશો અને 7થી 9 સુધી રહેશે. તો તમે 7થી 9 સુધીમાં રાખડી બાંધી શકશો. તો મિત્રો, આ હતો રાખડી બાંધવાનો શુભ સમય. જો તમે આ સમયે રાખડી બાંધશો તો સારામાં સારું રહેશે. તો મિત્રો, આ હતી માહિતી રક્ષાબંધન 2025ના પાવન મુહૂર્ત વિશે, એટલે કે શુભ સમય વિશે. તો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા મિત્રો અને ભાઈ બહેનને આ વિડીયો શેર કરો, જેથી કરીને તેને આ શુભ સમયની ખબર પડે અને આ શુભ સમયે જો રાખડી બાંધે તો સારું રહે. અને આ આવા જ ધાર્મિક તથા તહેવારો વિશે માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બધાને જય શ્રી કૃષ્ણ અને તમારો રક્ષાબંધન તહેવાર શુભ રહે. તો બધા મિત્રોને રક્ષાબંધનની શુભકામનાઓ સાથે મળીએ બીજા વિડીયોમાં.